રશિયાનું MI-8T helicopter ઉડાન દરમિયાન ગુમ થયું હોવાની ઘટના સામે આવી છે. રશિયાનું MI-8T helicopter ઉડાન દરમિયાન ગુમ થઈ ગયું છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે તે અકસ્માતનો ભોગ બન્યો હોય તેવી આશંકા અત્યારે સેવાઈ રહી છે. જે સમયે હેલિકોપ્ટર ગુમ થયું તે સમયે તેમાં ક્રૂના ત્રણ સભ્યો સહિત કુલ 22 લોકો સવાર હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રશિયાની હવાઈ પરિવહન એજન્સીએ જણાવ્યું કે હેલિકોપ્ટર કામચટકા પ્રદેશમાં વાચકા ઝેટ્સ જ્વાળામુખીની નજીકથી 25 કિલોમીટર દૂર આવેલ નિકોલેવકા જવા માટે ઉડાન ભરી હતી. આઈઆરએ સૂત્રોને ટાંકીને જણાવ્યું કે હેલિકોપ્ટર તળાવમાં ખાબક્યું છે. તે મોસ્કો અને સેન્ટ પીટર્સબર્ગના પ્રવાસીઓને લઈ જઈ રહ્યું હતું. ભારતીય સમય અનુસાર સવારે 9:30 વાગે હેલિકોપ્ટર બેઝ પર પરત ફરવાનું હતું, પરંતુ પાછું ન આવ્યું. ક્રૂ મેમ્બરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ સંપર્ક થયો ન હતો. બચાવ કર્મીઓએ ગુમ થયેલા હેલિકોપ્ટરની શોધખોળ શરૂ કરી છે. હેલિકોપ્ટરની શોધ માટે અન્ય એરલાઇનને મોકલવામાં આવી છે. જે વિસ્તારમાં હેલિકોપ્ટર ગુમ થયું હતું ત્યાં ઝરમર વરસાદ અને ધુમ્મસ છવાયેલું હતું.